ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. સવાર સવારમાં વહેલા ઉઠીને આપણે આવી ગયા છીએ ખેતર આટો મારવા. અત્યારે આપણે પછી જવાનું છે સાવરકુંડલા, કારણ કે મારા ચપલા થોડા લેવાના છે. તો આપણે જઈ અને વણ જુઓ તમે, કેવું મસ્ત મજાનું વણ છે. ઉભા દેખાતું નહીં હરખું, હવે દેખાય. તો મિત્રો, હું બેઠો ત્યાં શેઠાના પાળે અને મારા ઉપર અંદર એક આટો મારવા ગયા છે. તાલે આપણે આપણે જઈએ અંદર આટો મારવા. તો મિત્રો, આપણે તલ વાવ્યા હતા ને, તો મસ્ત મજાના તલ કેવા હારા ઉગી ગયા. અને જો એક વસ્તુ બતાવું તમને, દેખાય કેમેરામાં? ભલા કે કરોળિયો કે ને એનો ઝાડો બતાવતો જોરિયો. મિત્રો, તલની અંદર તલ તો આવવાની ચારી છે, તો ફૂલડા આવી ગયા છે, એ મગ છે ના તલ છે. જો મિત્રો, અંદર ખેતર આટો મારવા નીકળી ગયા ના, જો ભીંડાની છીંગું જો કેવી ગૌઠી છે કે અરે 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 અરે, માં એ ખબર ન પડતી આમાં વણ કયું છે અને હું કોણ, મારી કરતાં ઊંચા ઊંચા વણ. જો જો મિત્રો, મા પપ્પા ઠેઠ આગે આટો મારે છે. તો હવે મિત્રો, આપણે અંદર આટો મારવા જાવ એટલે શાંતિથી શેઠે બેસી જાય. મિત્રો, આ રોડ પડે ને એ સીધો આમ ખાલ પરી જાય અને આમ આકોડાઈ જાય એ છે, અને એ સીધું અમરેલી નીકળે ને તો હાઈવે ટચ સીધા અમરેલીનો સીધો. મિત્રો, તમને ખબર છે હું મારી પાસે શું છે? મારી પાસે જો આ પાંચ લાખનો ટેબ્લેટ છે. આ આઈફોનમાંથી તો વિડીયો ઉતારું, ખબર તમને?
ઘર ભેગું થાને.
તમને નહીં ખબર હોય એટલે વિડીયો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તો મિત્રો, આપણે આ ખેતર આટો મારીને સીધું આપણે ઘરે જઈને એટલે સીધું કુંડલા બાજુ નીકળવાનું છે. આજે મિત્રો, મને યાદ આવ્યું, હારે ગાડીની છે ને સ્પ્લેન્ડરની હારે સર્વિસ કરવાની છે, એ તો હારો હારો ભેગા કરતા આવીશું.
તો મિત્રો, ઘરે આવી જશે ને તો હારો કુંડલા બાજુ નીકળવી. મિત્રો, સપલાવાળાની દુકાને પકી જાય, દુકાન તો બંધ છે, તો આપણે ઘડીક કેમ આવી.
તો મિત્રો, ચપ્પલની દુકાન તો બંધ છે, તો આપણે ઓઇલની સર્વિસ કરાવતા આવી. તો મિત્રો, શોરૂમમાં પૂગી ગયા અને જો આ શોરૂમમાં છે બંધ. સપલાવાળાની દુકાને જતા ત્યાં એ સપલાવાળાની દુકાન બંધ. એ કીધું આગળ આવું માન તમે, તો હવે આગળ શોરૂમ તો દવા જેવ વાર જોઈ, ત્યાં પછી સપલાવાળાની દુકાને જાય. અને મિત્રો, આ હાઈવે સીધો જાય છે આમ મહુવા અને આમ જાય છે સાવરકુંડલા. ગાડીનું શોરૂમ છે સાવરકુંડલાની બારોબાર. મિત્રો, હું તો અહીંયા ગાડી ઉપર લાંબો છું, મારો પપ્પા શોરૂમ વાળાને ફોન કરે ઉપાડા, તો હું ત્યાં તો આ ગાડી ઉપર એમને લાંબો છું, મને આળા ચડતી.
મિત્રો, આપણે આવી ગયા ભાજપ કાર્યાલય એટલે ધારાસભ્ય પાસે. ધારાસભ્ય તો નહોતા, તો આપણે કાંટો મારતી હોય તો અંદર. આપણે ભાજપ કાર્યાલય કેમ આવે કે ભાઈ એસીની હવા ખાવા, એસીની હવા ખાઈ કે છે ને મને આ સડોમલી આળા અહીંથી હલવાનું મન નથી થતું. મને ગાડીમાં પેટ્રોલ પુરાઈ લીધું, પેટ્રોલ પુરાઈને આવી ગયા સપલાવાળાની દુકાને. તો મને એક સપલા ગમતા નથી, જોઈ છે. પછી આવી ગયા સા મંગાવ્યો તો સા પી લીધો ને મને એક આ સપલા ગમી ગયા, મસ્ત મજાના છે ને.
પછી આવી ગયા લેવા શાક. હવે જમવાનું જમવાનું તો કાંઈ નક્કી નહીં ક્યાં જઈ જમવા, તો આપણે જોઈએ છીએ.
તો આપણે આવી જઈએ સાવરકુંડલા રેસ્ટોરન્ટમાં. આપણે ઓર્ડર કર્યો છે પેલા સેન્ડવિચ, પછી ખાવાના છે આપણે પિઝા. મિત્રો, આપણે સેન્ડવિચ આવી ગયું ને પેલા કોણ ખબર ન હોય ને એમ પેલા આપણે ખાઈ લઈએ. મિત્રો, સેન્ડવિચ ખાઈ લીધા ને પીઝા પીંગી લીધા ને દેશી માણસ થોડા કઈ પીઝા ખાતા આવડે, તો મને હરખા પીઝા ખાતા નથી આવડતા.
મિત્રો, ખાઈ ખાધું ઘરે આવી જાય ને વ્લોગ કેવો લાગ્યો હોય તમને કોમેન્ટમાં જણાવી દેજો. આજના વ્લોગમાં એટલું, તમને મળું નવા વ્લોગ સાથે. ટાટા, બાય.